ભેસ્તાન વિસ્તારમાંથી હાથ બનાવટના દેશી તમંચા સાથે આરોપી હીરા નિષાદને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. આગામી સમયમાં ગણપતિ મહોત્સવને ધ્યાને રાખીને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા સૂચના આપવામાં આવેલ હોય, જે આધારે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ તથા આપેલ સૂચના મુજબ સુરત શહેરમાં હથિયારબંધી જાહેરનામાનો ભંગ થાય તેવા કેસો શોધી કાઢવા સારું જણાવેલ, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચની રાહબરી હેઠળ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે આ કામનો આરોપી હીરા ઉર્ફે આકાશ અમરનાથ નિષાદ, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી ઘર નંબર એકસો ત્રણ, સાંઈ દર્શન એપાર્ટમેન્ટ, ભેસ્તાન, સુરતવાળાને સુરત ભેસ્તાન ચંડાળ ચોકડી પાસેથી લોખંડની ધાતુનો હાથ બનાવટનો દેશી તમંચો નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર અર્થે કબજે કરેલ છે. મજકૂર આરોપી પાસેથી મળી આવેલ હાથ બનાવટનો દેશી તમંચો કોની પાસેથી અને શું કામ લાવેલ હોય છે બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.